ઓકે, શું નામ છે આપ?
ગાયત્રીબા વાઘેલા, વાઇસ પ્રેસિડેન્ટ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. આજે અમે રાજકોટ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે જે કરોડોના ખર્ચે રાજકોટ રાજપથ લિમિટેડ જે છે એમાં અડતાલીસ જુદા જુદા અડતાલીસ રૂટ ઉપર ચાલતી સો જેટલી બસો અને એમાં પણ જે બ્લુ બસ છે એ ખૂબ જ કંડમ હાલતમાં છે. ઘણી બસો તો એવી છે કે ખખડધજ છે અને રસ્તાની વચ્ચોવચ્ચ જે છે બંધ પડી જાય છે. અને સાથે સાથે જે બસમાં ટિકિટ માટેના જે મશીનો, ચેકિંગ માટેના જે મશીનો આપેલા છે એ પણ વારંવાર બંધ થઈ જાય છે. એને કહેવામાં આવે છે કે કનેક્ટિવિટી મળતી નથી. તો મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે કહેવા આવ્યા હતા કે જે આ રાજકોટ મહાનગરપાલિકાએ જે મશીનો આપ્યા છે એ મશીનોની કુલ સંખ્યા કેટલી હતી, એમાંથી કેટલા મશીનો છે એ અત્યારે સારી હાલતમાં છે, કેટલા મશીનો બંધ છે એ પણ જુઓ. સાથે સાથે જે ચેકિંગ સ્કોડ છે એ ઘણા વર્ષથી એક જ ધારું ચાલી રહ્યું છે, ત્યારે એમાં પણ ફેરફાર કરવામાં આવે અને ખાસ ભારતીય જનતા પાર્ટીના આકાઓની આકાઓ અને ભારતીય જનતા પાર્ટીના ભાગીદારીથી ચાલતી અલ્ટ્રા મોડેલ નામની જે કંડક્ટર સપ્લાય કરતી જે કંપની છે, કંડક્ટર છે એ ખૂબ જ નહિવત છે આમાં. ત્યારે એના કારણે થઈ અને જે બસનો રૂટ છે એમાં બસ છે એ ટાઈમસર આવતી નથી. જે ઘણા વિદ્યાર્થીઓ જે છે એને સ્કૂલનો ટાઈમ જે છે એ એ ટાઈમે બસ ન આવવાના કારણે વિદ્યાર્થીઓને પણ ઘણી હાલાકી પડે છે અને એમના ખિસ્સામાં પણ પૈસાની પણ ઘણી, કેમ કે એને બીજી કંઈ વ્યવસ્થા કરવી પડે છે. સાથે સાથે રાજકોટની જનતા છે એને પણ રૂટ ઉપર ટાઈમે બસ ન આવવાના કારણે ઘણી હાલાકી ભોગવવી પડે છે. ત્યારે આ ત્રણેય બાબતને લઈને ચેકિંગ સ્કોડ છે કે મશીનો છે અને જે કંડક્ટર છે અને જે બસ સંચાલકો છે એની મિલીભગતના હિસાબે રાજકોટ મહાનગરપાલિકાની તિજોરીને ખૂબ જ મોટો ફટકો પડી રહ્યો છે. ત્યારે આ દરેક બાબતનું ધ્યાન રાખી અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા કરે એના માટે થઈને આજે અમે આવેદનપત્ર આપેલ છે.